નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Good morning. હવે ગણતરીના દિવસો જ બાકી છે Vadodara international marathon. Second Feb twelfth edition Vadodara international મેરેથોનનું આયોજન ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવ્યું. અલગ અલગ જગ્યા પર એનજીઓ પણ તડામાર તૈયારીઓમાં લાગ્યું છે, સાથે સાથે કોર્પોરેટ સેક્ટરો પણ આમાં જોડાયા છે વિથ કો એસોસિએટ. મિત્રો, અત્યાર સુધી ઘણા બધા મહાનુભાવો સાથે, ઘણા બધા વોલેન્ટિયર સાથેની વાતચીતથી એક વસ્તુ માલુમ પડ્યું કે જે અલગ અલગ ગ્રુપ બનાવવામાં આવ્યા છે, અલગ અલગ લોકો દોડશે તે લોકો માટેની વ્યવસ્થા સુચારુ રીતે એટલે કે સારી રીતે કરવામાં આવી રહી છે. ફરી એકવાર સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર એવા વોલેન્ટિયરો ઉપસ્થિત છે જે લોકો દિવ્યાંગ અને કિટ પેકમાં ઘણી બધી એવી પોતાને એક સારું એવું ડેડિકેશન આપી રહ્યા છે, એટલે કે ઉત્તમ કામગીરી કરી રહ્યા છે. અમારી સાથે દિયા, વૈભવ અને રાજવી જોડાયા છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
દિયા, આ મેરેથોનમાં આપની ડ્યુટી શું છે? પહેલાં તો
મારી આ વખત મેરેથોનમાં ડ્યુટી એ છે કે હું ટાઈમ રનર્સની કિટ પેકિંગ કરાવું છું. તેમાં અમે લોકો ક્લોથ બેગમાં અમે કૂપન્સ અને એક ઇકો બેગમાં વસ્તુઓ ભરીને આપે છે, જેવી રીતના એનર્જી બાર થઈ ગયું અને ઓઆરએસ અને સેફ્ટી પિન્સ, જે જે આપણે બિબ્સને જોડી ટી શર્ટને જોડાઈ લઈએ છીએ એ છે. અને અમે આ વખતે એ સ્ટાર્ટ કર્યું છે કે અમે લોકો સસ્ટેનેબિલિટી પ્રમોટ કરીએ છીએ. તો અમે લાસ્ટ યર સુધી પેપર બેગ્સ યુઝ કરતા હતા કિડ્સમાં, પણ આ વખતે અમે ઇકો બેગ્સ લઈને આવ્યા છે, જે બહુ સસ્ટેનેબલ છે. અગર કોઈ પાર્ટિસિપન્ટ એને ઇવન માટીમાં અગર દફનાઈ દે છે તો એ માટી સાથે થોડા ટાઈમમાં ડીકમ્પોઝ થઈ જશે.
મેલ્ટ થઈ જશે. ઓકે
હા, તો અમારું એ ઇનિશિયેટિવ છે.
ઓકે ઓકે અત્યાર સુધી કેટલી કીટ પેક્સ કરી છે?
અમારી ટોટલ કિટ પેક્સ થઈ છે twelve thousand five hundred.
Twelve thousand five hundred. Still ચાલુ છે હાલ? અત્યારે ચાલુ છે?
ના, ચાલુ નથી, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
આ ટોટલ અમારો કાઉન્ટ છે.
ઓકે ઓકે વૈભવ, શું કહેવા માંગો છો આ વખતની મેરેથોન? પહેલાં તો આ કેટલામું વર્ષ છે?
સર?
આ કેટલામું વર્ષ છે મેરેથોનમાં આપનું? આ કેટલામું વર્ષ છે?
અચ્છા, આ મારું બીજો વર્ષ છે મેરેથોનમાં.
હમ
આ વર્ષે મારી ડ્યુટી રહેલી છે કે જે ઓન ગ્રાઉન્ડ વોલેન્ટિયર્સ આવે છે એમની જે ડ્યુટીઝ હોય છે એ મારે અસાઇન કરવાની રહે છે.
હમ
એટલે ઓન ગ્રાઉન્ડ જે સેકન્ડ ફેબ રહે છે ત્યારે સવારે વોલેન્ટિયર્સ આવે છે, એટલે એ લોકોની જે ડ્યુટી હોય છે, જે દોડવાવાળા સ્ટુડન્ટ્સ હોય છે એ લોકોને મેનેજ કેવી રીતે કરવાનું એમની અલગ અલગ મેથડ અમે બતાવીએ છીએ.
હમ
અને હ્યુમન ચેન બી રાખવા રાખવી પડે છે, જે દિવ્યાંગ માટે રહે છે હ્યુમન ચેન. એ લોકોને સમજાવવું પડે છે કે કેવી રીતે હેન્ડલ કરવાનું એ સ્ટુડન્ટ્સ લોકોને, કેમકે અમુક લોકો ડેફ એન્ડ મ્યુટ હોય છે તો એ લોકો બોલી નહીં શકતા.
હમ સાંભળીએ
એમને કેવી રીતે હેન્ડલ કરવા, કેવી રીતે સમજવાનું, એ મારે ડ્યુટી ડ્યુટી અસાઇન કરવાની રહે છે.
Vaibhav, it's a challenge for of for us, બરાબર?
હા,
એક બહુ મોટી ચેલેન્જ છે આ લોકોની સાથે મેનેજ કરવાનું, કામ કરવાનું. પહેલાં તો તમે કેવી રીતે પ્રિપેર થાવ છો? કારણ કે <clears throat> બહુ જ ડેડિકેશન માંગે છે ને યાર, એ લોકો સમજી નથી શકતા. કેવી રીતે સમજાવો છો પહેલાં?
દિવ્યાંગ માટે જે બી વોલેન્ટિયર્સ રહે છે એ બહુ જ ચેલેન્જિંગ રહે છે, કેમકે છ કેટેગરીઝ હોય છે અને એ લોકોને સમજવાનું એ શું બોલે છે, કેમકે એ ઈશારામાં વાતો કરે અને એ સમજવાની અમને બહુ ટફ પડે છે. તો એના માટે અલગ અલગ એનજીઓઝમાંથી કોર્ડિનેટર્સ આવે છે, એ લોકો અમને શીખવાડે છે, સાઇન લેંગ્વેજ શીખવાડે છે કે એ લોકો શું કહેવા માંગે છે. એટલે એના પરથી અમે સમજીએ છીએ અને બીજા વોલેન્ટિયર્સને સમજાવીએ છીએ કે કેવી રીતે એ સાઇન લેંગ્વેજ સમજો, એટલે પછી સમજી શકે.
ઓકે ઓકે દિવ્યાંગોની કેટલા કિલોમીટરની દોડ છે આ વખતે?
એક કિલોમીટરની રાખીએ છીએ દર વર્ષે દિવ્યાંગ માટે. એ બધી રૂટને એક ગ્રાઉન્ડ પર જ રહે છે, વધારે નહીં હોતી.
વૈભવ, જે લોકો બ્લાઇન્ડ હોય, બરાબર, એ લોકોને દોડવા માટે દોડવાની ઈચ્છી રહ્યા છે, તો એ લોકો માટે કેવી વ્યવસ્થા છે?
એ જે બ્લાઇન્ડ પીપલ હોય છે એ લોકો માટે એક હ્યુમન ચેઇન સ્પેશિયલી બનાવેલી હોય છે કે એ સર્કલમાં જ આગળ દોડે અને કોઈ આમ રાઈટ કે લેફ્ટ જાય તો જે હ્યુમન ચેઇન છે અને જે એનજીઓની કોર્ડિનેટર છે એ લોકો સંભાળે કે અને ડાયરેક્શન એને પ્રોવાઈડ કરે છે, હા, કે અહીંયાની આગળ જવાનું છે.
ઇન્ડિકેટ કરી દો.
એટલે એ બી બહુ ચેલેન્જિંગ ટાસ્ક છે કે એનું એ લોકોને આગળ કેવી રીતે મોકલવાના કે લેફ્ટ કે રાઈટ બાજુ જાય ના.
હમ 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 અમારી સાથે રાજવી પણ જોડાયા છે. રાજવી, શું કહેવા માંગો છો? પહેલાં તો કેટલામું વર્ષ છે આપનું?
હા, મારું Vadodara મેરેથોન સાથે સેકન્ડ યર છે.
હમ
મારે બે વર્ષથી હું કોર્પોરેટમાં જ છું. અમે કોર્પોરેટમાં કિટ એક્સપો પણ કરીએ છીએ, એટલે એમાં મોસ્ટ અમે કિટ એક્સપોમાં એ લોકોને ટી શર્ટ્સ પ્રોવાઈડ કરીએ, બીબ પ્રોવાઈડ કરીએ અને કિટ પ્રોવાઈડ કરીએ છીએ.
કોર્પોરેટ સેક્ટરમાં છો, ઘણા બધા સાથે ઘણી બધી ડીલ કરવાની થતી હોય, ઘણા બધા લોકો સાથે વાતચીત કરવાની થાય. Okay, you are student right now? Okay, હા, કેવી રીતે ડીલ કરો છો?
Yeah, second year.
શું છે સમગ્ર બાબતે કે એમનું સ્ટ્રક્ચર શું છે, કેવી રીતે વાતચીત થાય?
અમે લોકો પહેલાં તો એ લોકોનું રજિસ્ટ્રેશન જે થાય, આ વખતે અપ્રોક્સિમેટલી એટી કોર્પોરેટ્સ રજિસ્ટર થઈ છે, જેમ કે એબીબી છે, આદિત્ય બિરલા છે, એવી રીતે ઘણી બધી રજિસ્ટર થયેલી છે બધી કોર્પોરેટ્સ.
હમ
અને એ લોકો એ લોકોના અંડર એ લોકોના એમ્પ્લોઈઝ રજિસ્ટર કરે અને પછી એના થ્રુ અમે લોકો અમે લોકો એ લોકોને કિટ્સને બધું પ્રોવાઈડ કરીએ.
ઓકે, અત્યાર સુધી કેટલા રજિસ્ટ્રેશન થયા છે ટોટલ ઓવરઓલ?
એકચ્યુઅલી એવું નહીં, પણ એટી કોર્પોરેટ્સ તો રજિસ્ટર થઈ છે. એ લોકોના અંડર એ લોકોના અલગ અલગ બધા એમ્પ્લોઈઝ રજિસ્ટર કરે.
એટી જેટલા રજિસ્ટ્રેશન થયા છે. એ લોકોને અલગ અલગ ડ્યુટી ને બધાની, તમારી સાથે જે જોઈન થયા છે એ લોકો?
હા.
ઓકે, છેલ્લો ક્વેશ્ચન રાજી, શું કહેવા માંગો છો એવા યુવાનોને જે લોકો હજી મેરેથોનમાં ઇન્ટરેસ્ટેડ નથી?
મેરેથોન મારા પ્રમાણે, એટલે એકચ્યુઅલી મેરેથોન બહુ સારું છે હેલ્થ માટે, because run running is very good for everyone. એક્સરસાઇઝનો એક બહુ સારો ફોર્મ છે, એટલે એ હું બધાને પ્રમોટ કરીશ કે મેરેથોનમાં પાર્ટ લેવો જોઈએ, એ બહુ સારું છે હેલ્થ માટે.
હમ Rajvi, what would you like to say about uh, health awareness regarding this marathon, international marathon?
Well, I would like to say the same because running is very good for our health, and are there, as there are many runners in Vadodara that love to participate, and they also encourage running because there are many health benefits of running.
Okay. Kind of suggestions who are living a sedentary life in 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 this era. <coughs> What would you kind of suggestions then uh, who are living a sedentary lifestyle, you know, બેઠાડું જીવન છે, જે લોકો અત્યારે ટચ ટચ ટચના જમાનામાં બહુ ઝાઝા ડૂબેલા છે.
વેલ, અગર તમે મેરેથોનમાં પાર્ટ લો છો તો તમારી સાથે બીજા બી ઘણા બધા રનર્સ હોય છે. અમારા ઓલમોસ્ટ આ વખતે એક લાખ પંદર હજાર અમારા રનર્સ રજિસ્ટર્ડ થયા છે ટોટલ બધા મળાઈને. તો એમ તમા તમારું કોન્ટેક્ટ એમના સાથે બી બને, ઇવન તો કોર્પોરેટ્સ હોય છે, એનજીઓ હોય, બધાનું બહુ બધું નેટવર્કિંગ બી બને અને ફન બી આવે, because અમારી પાસે ડીજે હોય છે એટ the end અને ફન રનિંગ હોય છે. ઇવન તો સ્ટ્રીટ્સ પર અમારી પાસે એન્ટરટેનમેન્ટના બહુ બધા સોર્સિસ હોય છે, તો it's very fun and entertaining.
Okay, thank you so much. અલગ અલગ વોલેન્ટિયર્સ પોતાની અલગ અલગ ડ્યુટી એક ટોટલી ડેડિકેશનથી અદા કરી રહ્યા છે. મિત્રો, એ લોકોમાં જ ઉત્સાહ એવો છે કે તમામ જે યુવા વર્ગ છે, સાથે સાથે દિવ્યાંગો, દિવ્યાંગોની સાથે સાથે સિનિયર સિટીઝન એટલે કે એજેડ પણ જોડાવાના છે. એ લોકો માટે પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે, સુચારુ વ્યવસ્થા કહી શકાય. દિવ્યાંગો એટલે કે જે લોકો ડિસેબલ છે, બ્લાઇન્ડ હોઈ શકે, હાથ પગેથી કોઈક તકલીફ હોય, તે લોકો માટે પણ કોઈ તકલીફ તેઓને ન પડે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. એક હ્યુમન ચેઇન બનાવવામાં આવી છે દિવ્યાંગો માટે કે કોઈક ડાયરેક્શન ભટકી ન જાય, દિશા ચૂકી ન જાય. અલગ અલગ રીતે વોલેન્ટિયર્સ પોતાનું ડેડિકેશન આપી જ રહ્યા છે. ગણતરીના કલાકો, ગણતરીના દિવસો બાકી છે. અલગ અલગ ટોપિક પર અલગ અલગ વાતો લઈ મેરેથોન રિગાર્ડિંગ અમે આપ સુધી પહોંચતા રહીશું. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.